શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ દૈવી ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી રંગલીલામૃતના પારાયણના માધ્યમથી અવધૂતી ગંગામાં માનસી સ્નાન કરવા માટે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. અધ્યાય ચોપન. બાપજીને આપણે વાત કરીએ વારંવાર કે એમને પ્રકૃતિનું સાનિધ્ય અતિશય ગમતું હતું અને એકાંત પ્રિય હતા. એકાંત જો તમને ગમવા માંડે તો ખરેખર એ આધ્યાત્મિક પ્રગતિની સૂચક છે. કેટલાક લોકો તો એકલા કોઈ દિવસ દેખાય જ નહીં, કોઈકની જોડે જ હોય. એકલા રહેવાની ટેવ પાડવાની બહુ જરૂર છે. આપણે આપણી જાતની સાથે રહેવું હોય ને તો એકલા રહેવું પડે. એકાંત વગર આધ્યાત્મિક પ્રગતિ શક્ય જ નથી. એકલા બેસીએ ત્યારે આપણને આપણી અંતરમાં ડોક્યું કરવાનો કંઈ તક મળે છે. બાપજીએ મોદીને કહ્યું, મોદી કંઈક એકાદ સરસ નવી એકાંત જગ્યા શોધી નાખ, આપણે ત્યાં મારે એકાદ દસ પંદર દિવસ અનુષ્ઠાન કરવા માટે રહેવું છે. પવિત્ર અને એકાંત સ્થાન હોય, પ્રકૃતિનું સાનિધ્ય તો જોઈએ જ. મેન મેડ ના ચાલે. બંગલો ગમે એટલો મોટો હોય તો બાપજીને પસંદ નહીં. રહેવાની જગ્યા મામૂલી હોય, તૂટલી ફૂટલી, પણ પ્રકૃતિ ખીલેલી જોઈએ ચારે બાજુએ. મોદી કાકાએ શોધી નાખી નડિયાદ પાસેની એક જગ્યા, કુંભનાથ મહાદેવનું મંદિર સ્મશાનમાં છે. એટલી નિર્જન જગ્યા છે કે ગામથી દૂરની આ જગ્યા, અને કોઈનો અગ્નિ સંસ્કાર કરવા માટે કોઈ આવે તે આવે, નહીં તો નહીં એવું. બાપજીને ત્યાં લઈ ગયા અને બાપજીને જગ્યા બહુ ગમી ગઈ. મોદી સરસ જગ્યા છે અને ચારે બાજુ બધા પક્ષીઓ અને બધા એક કલરવ કરે ને એમને ગમતું હતું. આ હું કામ કર્યો, સવારમાં પહોંચેલા, સ્નાન કર્યું, દસ વાગે ભિક્ષા લીધી અને પછી બાપજી એ જગ્યાએ મહાદેવની સામે એક ચોતરો હતો ઝાડની નીચે. ચોતરા ઉપર કંઈક આમ તેમ ઝાપટ ઝુપટ કરીને પાથરીને એની ઉપર બાપજી આડા પડ્યા વામ કોક્ષી કરવા માટે. હજુ બાપજી આડા પડ્યા છે ત્યાં તો એવું થયું કે બીજો એક ચોતરો હતો તો અહીંયા બીજા ઝાડની નીચેનો, ત્યાં થોડી વાર બમ બમ બોલે જય ગિરનારી કરીને પાંચ સાત સાધુઓ તો અહીંયા આવ્યા, અગડમ બગડમ. પણ આ સાધુઓ સાધના કરનારા નહીં, હા કે આંખો તો નશાથી લાલ, ગંજેરી ને ભંગેરી, અગડમ બગડમ બોલે અને વ્યસનમાં ચકચૂર, પડી ગયો કાઢે ને ચલમો કાઢે, કાઢી બધી ઝંડા જોડી રોપ્યા, ધૂણી ધખાઈ. ગામમાં ખબર પડી કે આ આપણા જેવા સાધુ આવ્યા છે. ગામમાં પાછા આવે જવાનિયા હોતા જ હોય એવા સાધુઓને, હા કે એ જવાનિયા તો અહીંયા આવ્યા, ચલમો ભરી ભરીને ફૂંકે, કાનના કીડા ખરી પડે એવી ગાળો બોલે ગમે તેવી, અને ખાલી ભગવા કપડાં એ સિવાય કશું જ સાધુનું લક્ષણ નહીં એમનામાં.
બાપજી પડ્યા પડ્યા જોયો ને એમનું દિલ દુભાયું કે અરે રે, આ કઈ અહીંયા આવીને પડ્યા, હું એકાંત સ્થાન શોધીને અહીંયા આવ્યો ત્યારે અહીંયા મને આ જંપવા નહીં દેતા, મારે તો એક મહિનો અહીંયા રહેવું હતું, ત્યાંથી આવી ચડ્યા, આ નાલાયકો હવે મારું મુકામ બગાડશે. આવો પડ્યા પડ્યા વિચાર કરે. હજુ એમના માટે નાલાયક શબ્દ મનમાં એમને આવ્યો બાપજીના મનમાં, અને તરત એમને વિચાર આવ્યો કે મારે એમને નાલાયક કહેવાનો અધિકાર છે? એ વ્યસની છે, ગંજેરી છે, ગાંજા ચરસ ફૂકે છે, એટલે મારી દ્રષ્ટિએ નાલાયક છે, પણ એમની દ્રષ્ટિએ હું નાલાયક ખરો કે નહીં? એમને એમના જેવા જ ગમે. એમની દ્રષ્ટિએ તો આ હું નાલાયક કે આ ચરસે નથી પીતો, ગાંજો નથી પીતો, ચલમ નથી ફૂંકતો, ગાળો નથી બોલતો, ને એકલો અહીંયા હોઈ રહે છે, એમની દ્રષ્ટિએ હું નાલાયક. એમને થતું હશે કે બાવો જાય તો સારું, અને મને થાય છે હું જાય તો સારું. એક નાલાયકને બીજાને નાલાયક કહેવાનો અધિકાર છે? આ અવધૂત વિચારધારા છે, બરાબર. આતંકવાદીઓ આપણી દ્રષ્ટિએ નાલાયક છે, પણ એમની દ્રષ્ટિએ તો આપણે જ નાલાયક છે ને, તાર તો મારી નાખે છે આઈને બધાને. દારૂડિયાની દ્રષ્ટિએ દારૂ નહીં પીનારા નાલાયક જ છે, ચોરની દ્રષ્ટિએ ચોરી નહીં કરનારા નાલાયક છે, ગુનેગારની દ્રષ્ટિએ ગુનો નહીં કરનારા નાલાયક જ છે. મારે એમનો કામ નાલાયક કહેવાના? આવો શુદ્ધ વિચાર આવ્યો એમના મનમાં, અને એમને ઘસઘસાટ ઊંઘાઈ ગઈ. જ્યાં સુધી મનમાં હતું કે પેલા નાલાયક છે ત્યાં સુધી ઊંઘ ના આવે, પણ જ્યાં આટલો વિચાર આવ્યો કે ઘસઘસાટ ઊંઘ આવી ગઈ. આપણે આ જ શીખવાનું છે. બીજાને નાલાયક કે બીજાને ગુનેગાર ગણવાનો આપણને અધિકાર જ નથી. આપણે ઓછા કયા મોટા દૂધે ધોયેલા સજ્જન છીએ. આ ધરતી પર દોષ વગરનો એક પણ વ્યક્તિ મળે નહીં. જડ ચેતન ગુણ દોષમય વિશ્વ કિન્હ કરતાર, આ રામાયણમાં ચોપાઈ છે. જડ ચેતન ગુણ દોષમય વિશ્વ કિન્હ કરતાર. અને આ જ અનુસંધાનમાં બાપજી અમર આદેશમાં પહેલું જ વાક્ય લખ્યું, જુઓ તો બીજાના ગુણ જુઓ અને પોતાના દોષ જુઓ. અને આપણે શું કરીએ? બીજાના દોષ જોઈએ અને આપણા ગુણ જોઈએ. પછી આધ્યાત્મિક પ્રગતિ થાય હે નહીં? આધ્યાત્મિક પ્રગતિ કરવી હોય તો આપણા દોષ બારીકાઈથી શોધવા પડશે અને બીજાના ગુણ જોવાના, તો જ આગળ વધવાનું મન થશે. પેલા ગૌતમ બુદ્ધના જીવનમાં પ્રસંગ આવે છે ને, ગૌતમ બુદ્ધ એકવાર એક જગ્યાએથી જતા હતા, તો આખું ટોળું ભેગું થયેલું અને કોકની ઉપર હુમલો કરવાની તૈયાર, મારો મારો નાલાયક છે, મારો મારો એમ કરીને. એક માણસ બિચારો વચ્ચે ઊભેલો, નામ થથરે, અને બધા એને ધોલ ટપાડો ટપલા મારતા. પછી બધા એને પથરા લઈને મારવા તૈયાર થઈ ગયેલા. આજે એને એમાં પાછો કોઈક એમનો આગેવાન હશે, એણે કીધું આ તો એટલો બધો નાલાયક છે, એને પથરા મારીને મારી નાખો. અત્યારે અરેબિયન કન્ટ્રીમાં એવી સજાઓ થાય છે, એવી સજા, પથરા મારીને મારી નાખો કહે છે. ગૌતમ બુદ્ધથી જોવાયું નહીં, તે પાસે ગયા અને પૂછ્યું, કેમ આ તમે આટલું બધું મંડ્યા છો એની પર, કેમ આટલો બધો હુમલો કરવા માટે તૈયાર થયા છો, આટલા બધા ભેગા થઈને ચાલીસ પચાસ જણા છો, શું છે આ બધું, એને કયો ગુનો કરે? પેલા કીધું એણે વ્યભિચાર કર્યો છે, ચોરી કરી છે, આમ કર્યું છે, આમ કર્યું, બધું જે જાત જાતનું બધું કીધું. પેલો બજારો થરથર થર ધ્રુજતો હતો અહીંયા આગળ.
ગૌતમ બુદ્ધે કીધું, આણે આટલા બધા ગુના કર્યા હતા, એને મારી નાખવાનો તમને અધિકાર છે, તમે બધા ભેગા થઈને એને મારી નાખો, પથ્થર મારો એને બધા અને મારી નાખો એને. પણ તમારામાંથી એ માણસે પહેલો પથ્થર મારવાનો જેણે પોતાની જિંદગીમાં કશું ખોટું કર્યું જ નથી. જે દૂધે ધોયેલો હોય તે પહેલો પથ્થર મારે, પછી બીજા બધા પથ્થર મારજો. હોય એવા ધરતી પર એક ના હોય. ધીમે ધીમે બધાએ પથરા ફેંકી દીધા અને ઘર ભેગા થઈ ગયા. પહેલાં કીધું, ભાઈ સાહેબ હવે તું સારી રીતે જીવજે, તારું કલ્યાણ થશે. આપણે દોષ પ્રત્યે આપણે વાંધો હોવો જોઈએ, પણ વ્યક્તિ પ્રત્યે ના હોવો જોઈએ. આપણે વ્યક્તિના દોષ બે ભેગા થાય એટલે વ્યક્તિને પછી આપણે ગુનેગાર સમજીને એને સજા કરીએ છીએ. આ ભૂલ થાય છે. પોતાના દોષ જોયા સિવાય મન નિર્મળ થાય જ નહીં, અને મન નિર્મળ ના થાય ત્યાં સુધી ભગવતીમાં આનંદ આવે નહીં કે શાંતિનો અનુભવ થાય પણ નહીં. બુરા જો દેખન મેં ચલા, બુરા ના મિલ્યા કોઈ, પણ જો તન દેખા આપકા તો મુઝસે બુરા ના કોઈ. આપણી અંતરમાં જોઈએ તો ખબર પડે કે આપણે જગતની સૌથી નાલાયકમાં નાલાયક વ્યક્તિ છે, એની ખાતરી થાય. અંતરમાં જોઈએ તો દરેકને થાય. પેલા મહાભારતમાં પ્રસંગ આવે છે, આપણે યાદ કરીએ છીએ ને વારંવાર. એકવાર હસ્તિનાપુરના રાજકુમાર તરીકે કોની નિયુક્તિ કરવી આ નક્કી થતું હતું. એક બાજુ યુધિષ્ઠિર અને બીજી બાજુ દુર્યોધન, બે ઉમેદવાર હતા. શ્રી કૃષ્ણને પૂછવામાં આવ્યો, આ બેમાંથી કોને બનાવાય? અધિકાર તો યુધિષ્ઠિરનો હતો, પણ પેલા ધૃતરાષ્ટ્રનું મમત્વ, બંને સમાન છે. બીજી કોઈ યોગ્યતાના આધારે નક્કી કરો કે આ બેમાંથી કોને યુવરાજ પદ આપવું. શ્રી કૃષ્ણએ કીધું, એમને પંદર દિવસનો સમય આપવામાં આવે છે બંને જણને. આ બંને જણાએ પંદર દિવસ દરમિયાન આખા નગરમાં ફરવાનું, બધે ઘેર ઘેર ને ગામે જેટલાને બધાને વ્યક્તિગત મળવાનું અને શોધી લાવવાનું કે આ ગામમાં આખા નગરમાં સૌથી નાલાયકમાં નાલાયક કોણ છે અને સૌથી સજ્જનમાં સજ્જન કોણ છે. આ નામ શોધીને આવવાનું પંદર દિવસમાં. પંદર દિવસ પછી પૂછવામાં આવ્યું, દુર્યોધનને પૂછ્યું, બોલ આ જગતમાં નાલાયકમાં નાલાયક કોણ ને સજ્જનમાં સજ્જન કોણ? દુર્યોધને કીધું, આખા નગરમાં ફર્યો, બધા જ નાલાયક નીચ ને હલકટ છે, સૌથી ખાનદાન હોય ને તો હું છું કે છે, મારા જેવો સજ્જન કોઈ નહીં. યુધિષ્ઠિરને પૂછ્યું, તમારું? યુધિષ્ઠિરની આંખમાં આંસુ આવી ગયા. ભગવાન સાચું કહો, આખા નગરમાં ફર્યો, બધા જ ખાનદાન છે, સજ્જન છે, એવા સારા માણસો છે આખા નગરમાં. નાલાયકમાં નાલાયક કોઈ હોય ને તો એ હું છું. આ યુધિષ્ઠિરની દ્રષ્ટિ, હું નાલાયક એ યુધિષ્ઠિરની દ્રષ્ટિ, અને બીજા નાલાયક એ દુર્યોધનની દ્રષ્ટિ. બાપજીએ કીધું, એક નાલાયકને બીજાને નાલાયક કહેવાનો અધિકાર ક્યાં છે? હળવા ફૂલ થઈ ગયા, હોઈ ગયા. બે કલાક પછી જાગ્યા ને તો પેલો ચોતરો ખાલી ખમ. પછી પૂજારીને પૂછ્યું બાપજીએ, મહારાજ આ પેલા બધા કઈ ગયા? કે તમે હુગ્યા ને પછી બધા અંદર અંદર બાજ્યા, એવા બાજ્યા એવા બાજ્યા તે પછીથી કોણ જાણે શું થયું, તે ડેરા તંબુ ઉઠાયા, જોડી ઝંડા ઉઠાઈને ભાગી ગયા, કશે બીજે ગયા કે મહારાજ હવે તમે શાંતિથી અહીંયા રહો. અને બાપજી મહિનો ત્યાં રહ્યા હતા. કુંભનાથ મહાદેવ બહુ જ સરસ જગ્યા છે એવું કહેવાય છે, નડિયાદ પાસે છે. બીજાના દોષ જોવાથી ક્લેશ વધે, મન ચંચળ થાય, અશાંત થાય. અમર આદેશનું પહેલું જ વાક્ય છે, જુઓ તો બીજાના ગુણ જુઓ અને પોતાના દોષ જુઓ. પછીથી તો બાપજી આનંદથી એવા દિવસો પસાર થયા, ત્યાં બેસે ને આનંદમાં એમના સમય પસાર થયો. એ અરસામાં એવું થયું હતું કે એકવાર અમદાવાદના એક ગૃહસ્થ ત્યાં આવ્યા, બાપજીની પાસે બે હાથ જોડીને બેઠા, વંદન કરીને. પછી બાપજીને વાતો નીકળતી હતી. એ ભાઈ ખૂબ ભણ્યા, પરદેશ ગયા, ખૂબ સંપત્તિ ભેગી કરી, ખૂબ કમાયા અને અતિશય સંપત્તિમાં માલે બંગલાઓ બનાવ્યા, પરદેશમાં બધે ફરે, અલગ અલગ દેશોમાં. એવી રીતના પૈસો બહુ હોય એટલે માણસો વધારે બિઝી હોય, બિઝી રહ્યા આવી રીતના. બાપજીની પાસે આવીને કે મારે તમે જો આજ્ઞા આપો તો એક પ્રશ્ન પૂછવાની ઈચ્છા છે. બાપજી કે પૂછો. એ મેં એવું સાંભળ્યું છે કે ધ્યાનનો બહુ મહિમા છે, તો મારે ધ્યાન કરવું છે, તો હું ધ્યાન કોનું કરું? બાપજી કીધું તારા ઘરમાં જે દેવસ્થાન હોય એ દેવસ્થાનમાં જે દેવ હોય એનું જે સ્વરૂપ તને બહુ ગમતું હોય એનું ત્યારે ધ્યાન કરવાનું. મને કીધું બાપજી પણ અમારા ઘરમાં કોઈ દેવસ્થાન જ નથી, દેવસ્થાન રાખતા જ નથી, અમે પરદેશ જઈ આવ્યા, ભણ્યા કમાયા, પછી હવે દેવની શું જરૂર? બાપજી કીધું તારા ઘરમાં કોઈ ભગવાનનો ફોટો તો હશે ને, દેવનો દેવીનો ફોટો, એનું ધ્યાન કર. તો કે બાપજી તમને સાચું કહું, અમારા ઘરમાં છે ને પ્રાકૃતિક દ્રશ્યોના વોલ પીસ હોય, ફિલ્મના કલાકારોના ફોટા હોય, ક્રિકેટરોના હોય, કુટુંબના સભ્યોના હોય, અમે દેવદેવીના ફોટા રાખતા જ નથી. અમે ખૂબ ભણ્યા, હવે આગળ વધી ગયા, બધું શું રાખવાનું કહે છે. બાપજી કે તું કોનું ધ્યાન કરીશ? તારા ઘરમાં જે ફોટા હોય એમાંથી કોનું ધ્યાન કરે? તને જે ફોટો બહુ ગમતો હોય એનું ધ્યાન કરવા માટે નક્કી કર. બોલો કે બાપજી તમને સાચું કહું, મને મારી પત્નીનો ફોટો બહુ ગમે છે, ધ્યાન કરું? બાપજી કંઈ કરે તો વાંધો નહીં, પણ ધ્યાન એનું કરાય કે જેનું સ્મરણ કરતાં મન નિર્વિકાર થાય. નિર્વિકારનું ધ્યાન કરીશ તો તું નિર્વિકાર થઈશ, પત્નીનું ધ્યાન કરીશ તો તારા મનમાં વિકાર આવશે અને તારું પતન થશે. તારે ધ્યાન ફોટાનું જ કરવું ને તો તારી માના ફોટાનું કર, જે તારી માના ફોટાનું કર. ધ્યાન માટે બાપજીએ આજ્ઞા વારંવાર કરી છે. ગ્રંથમાં તો બસો પાંચસો વખત આગ્રહ કર્યો હશે, ધ્યાન કરો ધ્યાન કરો. પણ ધ્યાનનું રહસ્ય આ છે, જેનું ધ્યાન કરવામાં આવે એનું રૂપ, એના ગુણ અને એની શક્તિ ધ્યાન કરનારમાં ઉતરે. ત્રણેય વસ્તુ. કીડો હોય છે તે ભમરીનું ધ્યાન કરે. કાળા રંગની ભમરી જોઈ છે ને, આકાશમાં ઉડે છે, પાટડામાં કાણું પાડે છે, તે ભમરી એને પકડીને પોતાના દરમાં લઈ જાય. પછી એવા ડંખ મારે એવા ડંખ મારે, હવે એનો ડંખ માણસને પડે ને તો મહિના સુધી રૂઝાય નહીં, ખતરનાક હોય છે એનો ડંખ. લાકડાની આરપારે કાણું પાડી શકે જેવાનો ડંખ હોય છે. ભગવાન એવી કંઈક લીલા કરી છે, પેલો કીડો મરતો નથી, પેલું ડંખ મારી મારીને ધરી જાય, પછી ભમરી જતી રહે.
અને પછી કીડો એનું ઉત્કટતાથી ચિંતન કરે, ભમરી આવશે ડંખ મારશે, ભમરી આવશે ડંખ મારશે, ભમરી આવશે ડંખ મારશે. એટલું બધું ઉત્કટતાથી ચિંતન કરે છે વખતે તે પોતે કીડો મટીને ભમરી થઈને ઉડીને જતું રહે છે. હવે કીડોને ભમરી વિજાતીય. હવે કીડો ભમરીનું ધ્યાન કરતાં કરતાં જો ભમરીનું રૂપ રંગને ગુણ મળતા હોય તો જીવ અને શિવ તો બંને સજાતીય છે, બંને ચૈતન્ય છે. એ જો ભગવાનનું ધ્યાન ઉત્કટતાથી કરે તો કેમ ના થાય જીવમાંથી શિવ? એટલે ખૂબ આગ્રહ કર્યો. અત્યારે આપણે આ કથા સાંભળીએ છીએ ને, આ ઉઘાડી આંખે ભગવાનનું ધ્યાન છે આ. હા કે આ બી ધ્યાન જ છે, ઉઘાડી આંખે. આપણા ઈષ્ટદેવ સદગુરુદેવનું ધ્યાનનું રોજ થોડીક પ્રેક્ટિસ કરવી. જે આપણે ઉઘાડી આંખે જોઈએ છે અને આંખ બંધ કરીને જોવાનો પ્રયત્ન કરીએ એને ધ્યાનનો અભ્યાસ કહેવાય. અને આંખ બંધ કર્યા પછી દેખાય એને ધ્યાનની સફળતા કહેવાય. તો કરી જોજો, નહીં દેખાય. ધ્યાન કરતાં બધાને આવડે છે, એવું નથી નથી આવડતું, પણ ભગવાનના સ્વરૂપના ધ્યાનનો પ્રેક્ટિસ નથી, અનુભવ નથી, પ્રયત્ન નથી કર્યો એટલે નથી દેખાતું. બાકી અત્યારે ઉઘાડી આંખે તમને તમારા ઘરના કુટુંબના સભ્યોના મોઢા દેખાશે બધાને. પતિ કેવા છે, પત્ની કેવી છે, છોકરા કેવા છે, દેખાય છે ને. ભગવાનનું મોઢું નથી દેખાતું બંધ કરીએ તો એ, કારણ કે પ્રેક્ટિસ નથી. પેલામાં પ્રેક્ટિસ એટલે દેખાય છે. પણ એ બાપજીએ લખ્યું જ છે કે આવું શરૂઆતમાં અંધારું દેખાય તો પણ હારશો નહીં, પ્રયત્ન કરજો. એને પહેલાંની બે અવસ્થાની આપણે વાત કરીને કે ધ્યાનમાં બેસીએ ને તો સૌથી પહેલાં ઓમકાર દસ પંદર વખત કરવું, પછીથી માનસી સેવા, એનો એને પહેલાંનું પ્રિયમ એ સ્ટેપ છે માનસી સેવા, પછીથી ત્રાટક, ત્રાટક પછીથી ધ્યાન થાય. ત્રાટક એટલે આપણે જે ઈષ્ટદેવનું સ્વરૂપ અંતરમાં સ્થિર કરવું છે એનું સરસ ચિત્ર. અત્યારે તો બહુ ફર્સ્ટ ક્લાસ કલરિંગ ફોટા મળે છે, નાનકડો આપણને ફાવે. ઉઘાડી આંખવાળો ફોટો જોઈએ, આંખ બંધ હોય કે ગૂગલ્સવાળો હોય ફોટો ના ચાલે. ઉઘાડી આંખવાળો ફોટો હોય એની આંખમાં આંખ, બાપજી તો લખ્યું છે કે પગથી આશીર ધ્યાન કરવું, ભગવાનનું ધ્યાન પગથી આશીર, પહેલાં ચરણનું ધ્યાન કરવાનું, તાકી તાકીને જોવાનું. ત્રાટક એટલે શું? એવી તાકીને જોવાનું કે આંખની પાંપણો પડે નહીં, એમાંથી પાણી નીકળશે એ વખતે તો નીકળવા દેવાનું, એનાથી આંખની શક્તિ વધે છે. તાકીને જોયા આમ પલક આપણી પાંપણો હલવી ના જોઈએ બિલકુલ આમ. અને પછીથી જ્યારે બહુ થાક લાગે ત્યારે એની જાતે પાંપણો બંધ થાય અને પછી આંખ બંધ કરીને જોવાનો પ્રયત્ન કરવાનો. શરૂઆતમાં અંધારું જ દેખાશે પણ હારવાનું નહીં. બાપજી લખે છે અઠવાડિયે, પંદર દિવસે, મહિને, છ મહિને, વર્ષે, પાંચ વર્ષે, દસ વર્ષે પણ ના દેખાય તો હારશો નહીં. કોશિશ કરને વાલો કી હાર નહીં હોતી. અને જો એ સફળતા મળી, ધીમે ધીમે પગનું, પછી સાથળનું, પછી વક્ષસ્થળનું, છેલ્લે મુખારવંદનું અને પછી સર્વાંગનું, આ એના સ્ટેપ્સ બતાવ્યા છે. આ પ્રમાણે કરવાનું. અને જો એ આંખ બંધ કર્યા પછી થોડુંક પણ જો ઝાંખી થવા માંડે તો આપણી પીઠ આપણી જાતે થપથપાવવાની, જીતી ગયા.
બેડો પાર થવાની ગેરંટી. શિક્ષાપત્રીમાં તો આમાં લખ્યું છે કે ભગવાનનો એવી રીતના આંખ બંધ કરીને સ્વરૂપ અંતરમાં લાવવા પ્રયત્ન કરો અને એ વખતે જે યાદ આવે, જે નડે, જે દેખાય એનું નામ માયા. પ્રયત્ન કરવાથી ચોક્કસ સફળતા મળે છે. બાપજી નારેશ્વરમાં શરૂઆતમાં આવ્યા ને એ જમાનામાં આટલા સારા ભગવાનના ફોટા નહોતા મળતા. એમને કોઈ દિવાળી ઉપર દત્તાત્રેય ભગવાનનું ગ્રીટિંગ મોકલેલું. પહેલાં આપતા હતા ને ગ્રીટિંગ દત્તાત્રેય ભગવાનનું, આટલું જ મસ્તું પોસ્ટકાર્ડ સાઇઝનું. બાપજીએ એનું ધ્યાન કર્યું છે. આવા સારા ફોટા જ નહોતા એમની પાસે, પણ હાર્યા નથી. છ કલાક ધ્યાન કરતા હતા બાપજી શરૂઆતમાં તો જવાનીમાં, પછીથી ત્રણ કલાક સવારે અને ત્રણ કલાક બપોર પછી ધ્યાન કરતા હતા. ધ્યાન કર્યા વગર મન શુદ્ધ થાય જ નહીં. ધ્યાન એટલે સંસાર ભૂલીને મનને ભગવાનમાં લગાડવાનું, એને ધ્યાન કહેવાય. ઊંઘમાં સંસાર ભૂલાય પણ ભગવાનનું અનુસંધાન ના હોય. જ્યારે ધ્યાનમાં તો સંસારનું વિસ્મરણ અને ભગવાનનું સ્મરણ બંને એક સાથે, બહુ શક્તિ છે. તે એક જણે બાપજીને એક પ્રશ્ન પૂછેલા, છેલ્લી વાત કહી દઉં. એ એનાથી ચિત્ત એટલે મન સ્થિર થાય છે, અને મન સ્થિર થાય પછી શાંતિનો અનુભવ થાય છે. મન સ્થિર થાય એટલે મન મરી ગયું કહેવાય. મન એટલે હું વિચારોના જાળા, ટ્રેન, એ વિચારો બંધ થઈ જાય અને મન સ્થિર થઈ ગયું કહેવાય. પણ પૂછ્યું કે આના માટે ભગવાનનું ધ્યાન કરવાના બદ કરીએ, પણ આપણે સંસારના અમુક કામ વખતે એકાગ્રતા તો રાખવી જ પડે છે, એવું એ વખતે ધ્યાન થાય છે જ. બહેનો દાળ શાકમાં મીઠું નાખે ત્યારે એકાગ્રતા હોય છે જ, વધારે પડે તો બગડી જાય ને ઓછું પડે તો મજા ના આવે. એવી રીતના ધારો કે કોઈ ગાડી ચલાવતો હોય તો સ્ટીયરિંગ ઉપર એનું કેટલું એ વખતે ધ્યાન હોય છે, એ વખતે પણ એકાગ્રતા તો થાય છે જ ને. બાપજીને પૂછેલું આવું, તો એનાથી મનને સ્થિર કરવા પ્રયત્ન કરીએ ગાડી ચલાવ ચલાવવાના પ્રેક્ટિસથી તો શું વાંધો આવે કે નહીં? બાપજી કહે ચાલે કે નહીં? કહે છે. બાપજીએ કીધું એને કોરી એકાગ્રતા કહેવાય, એને કોરી એકાગ્રતા કહેવાય. અને શાસ્ત્રમાં અંતે સામતિ યાગતિ, અંતકાળે જેવી મતિ હોય એવી ગતિ થાય. હવે જેને પેલા સ્ટીયરિંગના દ્વારા પોતાના મનને સ્થિર કર્યું હોય અને અંતકાળે અને ગાડીનું સ્ટીયરિંગ યાદ આવે તો બીજો જન્મ એનો કદાચ કોઈ ગાડીવાળાને ઘેર ના થાય તો કુંભારને ઘેર થાય, ચાકડો ચલાવે. આગલા જન્મમાં સ્ટીયરિંગ ઉપર ધ્યાન આપ્યું તો બીજા જન્મમાં ચાકડો ચલાવવાનો વખત આવે, કુંભારનો ચાકડો ચલાવવાનો અવતાર આવે. ભગવાનમાં મનને એકાગ્રતા એકાગ્ર કરવાથી ભગવાનની ભક્તિનો, ભગવાનનો આનંદ પણ વધારાનો મળે છે, જે સંસારમાં બીજી કોઈ જગ્યાએ મન એકાગ્રતા કરવાથી મળે નહીં. ભગવાનમાં મનને એકાગ્ર એકાગ્ર કરીએ તો ભગવાન આનંદ સ્વરૂપ છે, ધ્યાન કરનારને આનંદનો અનુભવ થાય જ. પછી બાપજી બોલ્યા, અનેક જન્મના પુણ્ય ભેગા થાય ને ત્યારે જ એ સ્થિતિ આવે. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt શ્રી પ્રતાપ રુદ્ર હનુમાન કી જય.